એસીબીની સફળ ટ્રેપ. સરથાણા પોલીસ સ્ટેશનના PSI 40,000ની લાંચ લેતા ઝડપાયા. આરોપી એમજી લીંબોલા, નોકરી PSI, સરથાણા પોલીસ સ્ટેશન, સુરત શહેર. રૂપિયા 40,000ની લાંચ લેતા સરથાણા પોલીસ સ્ટેશનના PSI લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. ટ્રેપનું સ્થળ છે સરથાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં, સુરત શહેર. આ કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદીના માસીના દીકરા તથા તેના મિત્ર ઉપર સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો, જે ગુનાની તપાસ આ કામના આરોપી કરી રહેલા હતા. આ ગુનાના કામે આરોપીને નહીં મારવા અને વહેલા જામીન ઉપર મુક્ત કરવા આ કામના આરોપીએ ફરિયાદી પાસે લાંચની માંગણી કરી હતી, જે લાંચ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા આજરોજ લાંચના છટકા દરમિયાન આરોપી ફરિયાદી સાથે આરોપીએ હેતુલક્ષી વાતચીત કરી હતી અને લાંચના નાણાં સ્વીકારી પકડાઈ જઈ ગુનો કરેલ છે. ઉપરોક્ત આરોપીને ડિટેઇન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.